સુરેન્દ્રનગર જિલ્લા પંચાયતની કચેરીમાં માર્ગ મકાન પંચાયતની કચેરી આવેલી છે, ત્યારે રાજ્ય સરકાર દ્વારા રોડ, રસ્તા, નાળા, પુલ તેમજ કોઝવે બનાવવા માટે તેમજ અનેક ગ્રાન્ટો સરકારશ્રીની કરોડો અબજો રૂપિયાની ગ્રાન્ટો સુરેન્દ્રનગર જિલ્લા પંચાયતમાં આવેલ માર્ગ મકાન પંચાયત કચેરીને કરોડો રૂપિયાની ગ્રાન્ટ ફાળવવામાં આવે છે, પરંતુ નિયમ મુજબની, ટેન્ડર મુજબની કામગીરી કરવામાં આવતી નથી. ત્યારે અધિકારીઓ અને કોન્ટ્રાક્ટર મિલીભગત કરીને લાખો કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર પણ આચરી રહ્યા છે. જે સુરેન્દ્રનગર જિલ્લાની જિલ્લા પંચાયતમાં આવેલી માર્ગ મકાન કચેરીમાં જેટલા કામો થયા છે, જે ગામડામાં રોડ, રસ્તા, કોઝવે, પુલ, જેમાં મોટા પાયે ખાયકીય ભ્રષ્ટાચાર થયો છે, જેમાં લોટ પાણીને લાદવા જેવી કામગીરી કરવામાં આવી છે અને ટેન્ડરની નિયમ અને ટેન્ડરની શરત મુજબ કામગીરી કરવામાં આવી નહીં હોવાનું પણ જાણવા મળી રહ્યું છે. સુરેન્દ્રનગર જિલ્લા પંચાયતમાં પંચાયત માર્ગ મકાન કચેરીમાં અત્યાર સુધીમાં કરોડો અબજો રૂપિયાનો કૌભાંડ થયો છે અને સુરેન્દ્રનગર જિલ્લામાં જેટલા રોડ રસ્તા, સુરેન્દ્રનગર જિલ્લાના ગામડામાં રોડ, રસ્તા, નાળા, પુલ, કોઝવે જે બન્યા છે, જેમાં પણ મોટો પણ ભ્રષ્ટાચાર થયો હોવાનું મનાઈ રહ્યું છે. જો ગુજરાત રાજ્ય વિજિલન્સ કમિશનર દ્વારા આની ઊંડી તપાસ કરીને જ્યારે સુરેન્દ્રનગર જિલ્લા પંચાયતમાં પંચાયત માર્ગ મકાન કચેરી દ્વારા જેટલા કામો છે તેની જો સાચી તપાસ હાથ ધરવામાં આવે તો અનેક અધિકારીઓનો ઘરો લાડો થાય છે અને ઘણા અધિકારીઓ સસ્પેન્ડ પણ થઈ શકે છે અને ઘર ભેગા થઈ શકે છે. ત્યારે જ્યારે રોડની કામગીરીમાં રેતી, કપચી અને ટેન્ડરની શરત મુજબની કામગીરી નહીં થવાનું પણ મનાઈ રહ્યું છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લા પંચાયત માર્ગ મકાન પંચાયત દ્વારા જેટલા રસ્તાઓ બન્યા છે તે પણ સાવ હલકી ગુણવત્તા અને નબળી ગુણવત્તાવાળા બન્યા છે અને તે થોડા મહિના પહેલાં બનેલા રસ્તાઓ તૂટી ગયા છે અને રોડ રસ્તામાં પણ કૌભાંડ મોટું થયું છે. સુરેન્દ્રનગર જિલ્લામાં સુરેન્દ્રનગર જિલ્લા પંચાયતમાં ગ્રામ માર્ગ મકાન પંચાયતમાં ઘણા જ વર્ષોથી મોટું કૌભાંડ ચાલી રહ્યું છે. તો રાજ્ય સરકારે આની ઊંડી તપાસ હાથ ધરી અને જવાબદાર અધિકારીઓ સામે જો કાર્યવાહી હાથ ધરે તો સુરેન્દ્રનગર જિલ્લા પંચાયત માર્ગ મકાન કચેરીમાં થયેલો કરોડો અબજો રૂપિયાનો કૌભાંડ પણ બહાર આવી શકે તેમ છે. MAYAJAL NEWS channel, Jayesh Chauhan, Surendra.